પોરબંદરમાં બાળકોનો શૈક્ષણિક ઉત્સાહ, સામાજિક જાગૃતિ અને આંતરિક ઘડતરનો વિકાસ થાય તે હેતુથી દર વર્ષની જેમ આ વર્ષે પણ પોરબંદરના અનેક વિસ્તારમાં જ્ઞાન જ્યોતિ સાવિત્રીબાઈ ફૂલે સમર કેમ્પ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. પંદર દિવસ ચાલેલા આ કેમ્પમાં ધોરણ એક થી આઠના અંદાજે ત્રણસોથી વધુ બાળકોએ ભાગ લીધો હતો. પચીસ મેના રોજ છાયાના લીરબાઈ પાર્ક ખાતે આવેલ માતા રામબાઈ પાર્ક ખાતે સમર કેમ્પનો સમાપન કાર્યક્રમ યોજાયો હતો. આ કેમ્પ દરમિયાન બાળકો માટે રોજિંદા વિવિધ શૈક્ષણિક, સામાજિક અને આંતરિક વિકાસની પ્રવૃત્તિઓ યોજાઈ હતી, જેમાં શિસ્ત અને સ્વાનુશાસન ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. આ કેમ્પમાં કેટલીક મહત્વની જેવી કે યોગ, વ્યાયામ તાલીમ, જેમાં દૈનિક શારીરિક તંદુરસ્તી સાથે બાળકના એકાગ્રતાનો વિકાસ થાય તેવી પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. આ કેમ્પની સફળતા પાછળ મૂળ નિવાસી સમાજના દરેક વર્ગના લોકોનો સહકાર રહ્યો હતો. મજૂરી કરતા વ્યક્તિઓથી લઈને અધિકારીઓ સુધીના લોકો સૌ કોઈએ પોતાની ક્ષમતા પ્રમાણે પોતાનો સમય, હુનર વગેરેનું યોગદાન આપ્યું હતું.